શરલા બેન સિંધે જણાવ્યું હતું કે અમે કોઈ એજન્ડાથી ગયા ન હતા કે નહીં કોઈના પણ ઈશારે અમે તો દોઢ વર્ષથી ન્યાય માટે જજુમી રહ્યા છીએ જેથી થાકીને મુખ્યમંત્રીની સભામાં આવ્યા હતા ખૂબ જ ગરીબ પરિવારમાં જીવન ગુજરી રહ્યા છે પીડિત પરિવાર છાપરાવાળા ઘરમાં રહી જીવન ગુજારતું પરિવાર હાલ તંત્રના પાપે ન્યાયની માંગ સાથે રઝલપટ કરી રહ્યું છે કોઈના પણ ઈશારે આવ્યાની સ્પષ્ટ ઇનકાર કર્યો હતો સંતાનોને ન્યાય મળે તે માટે અમે ગયા હતા જાહેર આમંત્રણ હોવાથી સભા સ્થળે ગયા હતા અમારા સંતાનોને ન્યાય મળે તેવી આશાઓ હતી પોલીસે અમને ઘરે મૂકવા આવવાનું કહી પાણીગેટ પોલીસ મથકે લઈ ગયા પછી અમને ક્રાઈમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા અને કડક પૂછપરછ કરવામાં આવી એક માની મામતા હતા કટ એક માની મમતા હતી અને અમારા મૃતક સંતાનોના ન્યાય માટે અમે ત્યાં ગયા હતા અમારી સાથે આતંકવાદી જેવો વ્યવહાર કરવામાં આવ્યો શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સભા સ્થળે ગયા હતા પીડિત પરિવાર ન્યાય મળી ન પીડિત પરિવાર ન્યાય નહીં મળે તો દિલ્હી પગપાળા જઈશું મોઢું દબાવી પોલીસે ધક્કા માર્યા હતા અમારી વાતને સભા સ્થળ પર હાજર અન્ય માતા બહેનોએ ટેકો ના આપી અમારો અવાજ દબાવી દેવામાં આવ્યો મુખ્યમંત્રીને કોઈ મળવા દેતું નથી જેથી અમે રજૂઆત માટે આ રીતે જવાનું નક્કી કર્યું કોઈના પણ ઈશારે ગયા નથી મંત્રીને અમે મળ્યા રજૂઆત કરી કે ભાઈ સત્તર મહિના થઈ ગયા છે બાળકોને અત્યાર સુધી ન્યાય મળ્યો નથી એટલે શાળાના સંચાલકો અને તંત્ર જવાબદાર છે સોળ મહિના થઈ ગયા છે હજુ સુધી એ લોકો પર કોઈ પગલાં લેવામાં એક્શન લેવામાં નથી આવ્યું તો તમે ઝડપથી કડક કાર્યવાહી થાય એવું કરો નહીં તો તમે સમિતિ બેસાડો

અને બને તો પગ પાડા જઈશું પણ બાળકોને ન્યાય માટે તો કઈક તો લડત કરીશું બાળકોને જે ન્યાય મળવો જોઈએ અને એની કરતા જે ગુનેગારો છે એને કઈ રીતે છાવરવાને એમાં પોલિટિકલ રોલ કમ્પ્લીટ ભાગ ભજવે છે તો તમે છે ને ધ્યાન એના પર આપજો કે કોણ છે એને બચાવનારો આજે એ તંત્ર જવાબદાર છે તો તંત્રને બચાવનાર કોણ છે શાળાના સંચાલક છે તો એને બચાવનાર કોણ છે

આજે અમારી પર તમે ચાર કલાક એ કરો છો બરાબર લખાણ પૂછપરછ તો તમે જે ગુનેગારો છે એમને પૂછો ને અને પૂછપરછ કરો અને ગુનેગારો ને તંત્ર પકડો શાળાના સંચાલકોને પકડો કેમ તૈયારીમાં એક્શન ના લેવાય કાલે અમે સીએમ ને કીધું આજે મોર્નિંગથી એક્શન કેમ ના લેવાય જોઈએ હવે પાંચ મિનિટમાં એક્શન લેવાય છે કે નહીં કડક પગલા કેમ નથી લેવાતા એ હરની બોટકાની તો અમે પીડિત હરની બોટકાન ના હતા પણ એમને તો કઈક બીજા જ પ્રશ્નોની શરૂઆત કરી દીધી હતી કે તમે કઈ રીતે જાવ છો કેટલા વાગે ઘરેથી નીકળ્યા છો સવારે ઉઠ્યા ફલાણું ઢીકણું કેટલા વાગે નીકળો છો તમે પછી એના પછી સરલા ભાભી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો આશીષ જોશી જોડે તમે કેવી રીતે કોન્ટેક્ટ કર્યો કેમ મળ્યા ક્યારે મળ્યા તો તમે આ બધા પ્રશ્નોની શરૂઆત કાલથી કેમ કરો છો આખું પ્રદેશ તરફ પણ બધાને ખબર છે કે આશિષ જોશી અમારો અમારા બાળકો માટે કામ એ કરે છે એમને એકલાને કેવી એવી લાગણી છે કે જે અમારા બાળકોના ન્યાય માટે એ ભાગદોડ કરી રહ્યા છે બરાબર છે તો કેમ તે દિવસે કેમ પોલીસને ખબર પડી કાલે જ કેમ પોલીસને એવું થયું કે ના ભાઈ અમને સપોર્ટ કરે છે એવું તમને કાલે જ કેમ થયું આજે સોળ મહિનાથી અમને સપોર્ટ કરે છે અમારા બાળકો માટે અમને રોજ મેસેજ કરે છે કે બેટા તું શાંતિ રાખ મેં એવું રડતી રડતી કહું છું કે અમારા બાળકને ન્યાય ક્યારે મળશે તો એ મેસેજ કરીને કે બેટા શાંતિ રાખ ફલાનું ઢીકનું તો તમે સોળ વર્ષ સોળ મહિના પર જાઓ ને કાલે જ કેમ ગયા તમને એવું તો શું ઉપર ઉપરથી પ્રેશર હતું કે તમને અમારું અમે આટલા પીડિત છે ને તમે પાછા અમને મેન્ટલી આટલી વધારે સ્ટ્રેસ કરો છો હે કે તમે આવી રીતે તમને કોઈ આવું ખેસ આપ્યો કોઈ તમને સાડી આપી તો તમે અમને મેન્ટલી વધારે સ્ટ્રેસ કરી રહ્યા છો શ્વાસ લેવામાં તકલીફ પડી એટલે જ મેં કીધું કે ભાઈ હું બોલતી નહીં તમે મારું મોઢું ના દબાવશો શ્વાસ મો બાંધે એટલે ઓક્સિજન બંધ જ થઈ જાય મોઢામાંથી લેવાનો બરાબર છે એટલે સાંભળો તમે કે મને મને કંઈ પણ થઈ જાત હું બેભાન પણ થઈ જાત વિચારો ના એ લોકો લોકોએ મારું સાંભળ્યું નથી કારણ કે વિચારો તમે કે એ લોકોને એવું તો કેવું ટોર્ચરિંગ છે પોલીસોને શું ગુનેગારો હોય એને બચાવવામાં આવે એ લોકોને છાવરવામાં આવે અને જે ગુનેગાર ના હોય ને એને આ રીતનું બિહેવ કરવાનું જે ગુનેગાર ના હોય એને તમે મોઢું દબાવો ખેતતાન કરો શું આ રીતનું બિહેવિયર સાચું છે એ માં પોતાની લાગણી રજૂ ના કરી શકે આમાં કોઈનો ઈશારો યોગ્ય જે તમે કહી રહ્યા છો કે જે વડોદરા વાસીઓ લાગી રહ્યું છે કે આ કોઈના ઈશારે ગયા છે જે અધિકારીઓ પણ જણાવી રહ્યા છે કે કોઈના ઈશારે ગયા છે તો કોઈના ઈશારે અમે શું કામ જઈએ અમારા બાળકો ગુમાવ્યા છે અમે માં છે બરાબર અમે કોઈના ઈશારે શું કામ જઈએ અમારી રજૂઆત ત્યાં એમને સર્કિટ હાઉસમાં ના સાંભળી ત્યારે અમારે તે દિવસે જવું પડ્યું ને અને આ તો જાહેરમાં જ લખેલું છે કે તમે છે ને જાહેરમાં નિમંત્રણ છે

સિક્યુરિટી જેવું લાગ્યું અમને થોડું એટલે મેં કીધું હા વાંધો ના તમે અમને મૂકવા આવો તે મૂકવા આવતા એ ઘરે આવવાની જગ્યાએ ડાયરેક્ટ અમને ત્યાં પાણી કેટ લઈ જાય છે પાણી કેટ થી ભદ્ર કચેરી અમને તાપમાં ફેરવે છે કે તમને મેસેજ કરે છે બાકી મોબાઈલ વગર તો તમને ખબર નથી પડવાની તમે આવું તદ્દન ખોટું કેમ બોલી રહ્યા છો બરાબર છે અમે વિરુદ્ધ અમે પોલીસના વિરુદ્ધમાં નથી અમે પોલીસના વિરુદ્ધમાં પણ નથી પણ જયારે પોલીસ ખોટું બોલી રહી છે ત્યારે અમારે તો સાચું કેવું જ પડે કે આખા વડોદરા ખબર છે કે આ એક ધમાલ નથી આ એક રજૂઆત છે અમે ધમાલ કરી હોય તો એને તોડ જેને તોડ ફાડ કરી કહેવાય એને ધમાલ કહેવાય આ તો એક બે માં છે જે લાગણી અને રજૂઆત કરવા માટે આવ્યા છે તે કેવી રીતે રીતે કહી કહી શકે શકે છે છે કે આ એક કરી કહેવાય એવી ફીલિંગ થાય કે જેમ કે હું કોઈ ગુનેગાર હોઉં જેમ કે હું કોઈક મર્ડર કરી ના હું એવું મને એવું લાગી રહ્યું હતું કે જેમ કે હું એ કોઈ ગુનો કરી દીધો છે મેં કોઈ મર્ડર કરી દીધું છે કે મારું મોડું દબાવવા બોલતી ના એમ હું એમ કીધું કે ભાઈ આવું રોડ બિહેવ ના કરશો

મારો સંતાન જે નામ મોહિયા હતું એ મારું નામ મોહમ્મદ નાયબ છે જે પ્રમાણે તો ઘટનાક્રમ થયો જે આશાઓ સાથે આ બે બેનો ગયા હતા ક્યાંક ને ક્યાંક તમને બી ખબર હશે તો તમે જાણ્યું હશે આ પછી જે ઘટનાક્રમ થયો દુખદ થયો શું થયો એ આ લોકો જ્યારે ગયા એ લોકો એ જ હેતુથી ગયા કે અત્યાર સુધી અમને કોઈ પણ મુખ્યમંત્રી શ્રીને મળવા નહીં દેતા એ બાધા બાધા પાકે છે અંદર કે અમે ગમે તે રીતે નહીં મળે

એવી અપેક્ષા નહોતી મુખ્યમંત્રી કે ભૂપેન્દ્રભાઈ દાદા જેને ગુજરાતમાં દાદા કહેવાય એ દાદા પોતાના પોત્રીઓ સાથે આવું વર્તન કરશે એવી અમને અપેક્ષા નથી કારણ કે દાદાને તો પોતરા પોત્રી બહુ વાળા વાલા હોય તો બે પોતરીઓ ગઈ એમના પાસે દાદા પાસે આ રીતનું વર્તન કર્યું એ બહુ દુઃખ થાય છે સાંભળીને કે ભાઈ આવું એક રાજ્યના મુખ્યાને આવું શોધતું નહીં અને એના પછી સોના પર સુવાગા જે પોલીસે જે કાર્યવાહી કરી

પણ તમારો છોકરો મરે ને તો તમે પ્રશ્ન તો નહીં જ કરી શકો વાત તો સારી હતી પણ આ તો કેવું પેલું પેચવર્ક કરવાનું હોય ને બિલ્ડિંગ ઉપર એક ગોબા ગોબા ગાબી ગાબી પડી પડી ગઈ ગઈ હોય હોય રોડ પર તો કરવામાં અમને એવું રીતના લાગી રહ્યું છે જ્યારે કોંગ્રેસે દરખાસ્ત મૂકી કે ભાઈ પીડિતોને ને પચીસ પચીસ લાખ આપો તો જો તમે એટલું જ વડોદરાના હિતેજું હોય તો કમ તમારા બધા કોર્પોરેટરો એક કોર્પોરેટરને ને છોડીને બધાએ નામાં વોટિંગ કરી

પરંતુ અમને ભારતની ન્યાય પ્રણાલી ઉપર સો ટકા વિશ્વાસ છે અને એકસો ને દસ ટકા ન્યાય મળશે ઉત્કર્ષ દવે સાહેબ એ બે સક્ષમ છે અમને ન્યાય અપાવવા માટે થોડું વિલંબ થશે પણ ન્યાય તો અવશ્ય મળશે પણ થોડુંક રાજનેતાઓ સમજવું જોઈએ કે ઓલાદો એમના ઘરે પણ છે જો કોઈ હાદસો થાય છે ને તો એ હાદસો કોઈ હોળી ડૂબતી હોય ને તે નહીં જોતી ભાઈ આ નેતાનો છોકરો છે કે પ્રજાનો છોકરો છે કારણ કે જે રીતના પ્રશ્ન થયા તમે કેવી રીતના ભાઈ આ તો પહેલગામ માં હુમલો કરવા થોડી આવ્યા ત્યાં પૂછો કે કેવી રીતના આયા અહીં પૂછવાની કોઈ જરૂર નહીં ત્યાં પૂછો તમે કે ભાઈ પહેલગામ આતંકવાદી કેવી રીતના આયા